નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય 3.3 જોઈશું. તો બીજાનો ચોથો, મીના રૂપિયા 2000 ઉપાડવા બેંકમાં ગઈ હતી. તેણે કેશિયરને કહ્યું કે મને માત્ર 50 રૂપિયાની અને 100 રૂપિયાની નોટ જ જોઈએ છે. મીનાને કુલ 25 નોટો મળી હતી, તો તેણે 50 રૂપિયાની અને 100 રૂપિયાની પ્રત્યેકની કેટલી નોટો મેળવી હશે એ આપણે શોધવાનું છે. તો અહીંયા જે શોધવાનું કીધું હોય એ આપણે ધારી લઈશું, એટલે કે 50 રૂપિયાની અને 100 રૂપિયાની નોટો આપણે ધારીશું. ધારો કે રૂપિયા 50ની એક્સ નોટો છે અને રૂપિયા 100ની વાય નોટો છે. એ નોટોની સંખ્યા કેટલી હતી? 25. એટલે 25 નોટો એને મળી હતી. એટલે નોટોની સંખ્યા 25 હોય તો એક્સ 50 રૂપિયાની અને વાય 100 રૂપિયાની, એટલે કે એક્સ વત્તા વાય બરાબર કેટલા? 25 થાય. અહીં લખીશું નોટોની સંખ્યા 25 હતી, માટે એક્સ વત્તા વાય બરાબર 25 થશે. આ થઈ ગયું સમીકરણ 1. હવે એ કુલ કેટલા રૂપિયા ઉપાડવા ગઈ હતી મીના? 2000 રૂપિયા. તો 50 રૂપિયાની કેટલી એક્સ નોટો હતી? તો 50 રૂપિયાના કેટલા રૂપિયા થશે? 50 એક્સ રૂપિયા થશે, એક્સ. એ જ પ્રમાણે 100ની કેટલી વાય નોટો હતી, એટલે એવા કેટલા રૂપિયા થશે? 100 વાય. આ બંનેનો સરવાળો કેટલો થાય? 2000 રૂપિયા, કારણ કે 2000 રૂપિયા ઉપાડવા ગઈ હતી, એટલે આના બરાબર થશે 2000. આ થઈ ગયું સમીકરણ 2. ચલો, આમાંથી જો આપણે કોમન નીકાળીશું તો 50 કોમન નીકળશે, તો આ સમીકરણમાંથી 50 નીકળે કોમન, તો પહેલામાં એક્સ રહેશે, વત્તા અહીંયા 50 દુ 100 એટલે 2 વાય બરાબર 2000. આ 50 કઈ જવાના? 2000ના છેદમાં. માટે એક્સ વત્તા 2 વાય બરાબર 2000 ભાગ્યા 50, એટલે કેટલા મળશે આપણને? 40. એટલે આના બરાબર લખીશું આપણે 40. આ થઈ ગયું સમીકરણ 2. હવે સમીકરણ 1 અને 2નો આપણે લોપ કરીશું. લોપની રીતમાં સહગુણકો સરખા કરવાના, અહીંયા બંનેના સહગુણકો સરખા જ છે, એટલે આપણે બંને સમીકરણ અહીંયા લખીશું. પહેલા સમીકરણ 1 લખીશું, એક્સ વત્તા વાય બરાબર 25, અને બીજું સમીકરણ એક્સ વત્તા 2 વાય બરાબર 40. અહીંયા નિશાની સરખી જ છે બંનેની, એટલે બદલીશું. આની વત્તાની ઓછા, આ વત્તાની ઓછા, આ વત્તાની ઓછા. આ વત્તા એક્સ ઓછા એક્સ કેન્સલ થઈ ગયા. અહીંયા જોઈએ તો વત્તા વાય અને ઓછા બે વાય, વત્તા વાય ઓછા બે વાય કેટલા મળશે આપણને? ઓછા વાય રહેશે. અહીંયા વત્તા 25 ઓછા 40, વત્તા 25 ઓછા 40 કેટલા થશે? ઓછા 15 થશે. માટે વાય બરાબર કેટલા રહેશે? વાય બરાબર 15. હવે આ વાયની કિંમત સમીકરણ 1 અથવા તો 2માં મૂકીશું. આપણે સમીકરણ 1માં મૂકીશું. વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા સમીકરણ 1 શું હતું? એક્સ વત્તા વાય બરાબર 25, માટે એક્સ વત્તા વાયની કિંમત 15 બરાબર 25 થશે. હવે એક્સને કર્તા બનાવીશું તો એક્સ બરાબર 15 જવાના બરાબરની આ બાજુ એટલે ઓછા 15, 25 ઓછા 15 એટલે 10. હવે આપણને એક્સ બરાબર 10 મળે અને વાય બરાબર 15. એક્સ બરાબર આપણે શું ધાર્યું હતું? 50 રૂપિયાની નોટો. તો 50 રૂપિયાની નોટો કેટલી હશે? 10. અને વાય બરાબર શું ધાર્યું તો આપણે 100 રૂપિયાની નોટો, એટલે 100 રૂપિયાની કેટલી નોટ હશે? 15. અહીંયા લખીશું આમ રૂપિયા 50ની એક્સ નોટો એટલે કે 10 નોટો અને રૂપિયા 100ની વાય એટલે કે 15 નોટો છે. આ થઈ ગયો આપણો જવાબ.